ના કાયદાની મર્યાદામાં રહી એપ્રિલ 2025થી તબક્કાવાર આંદોલન કરવામાં આવશે. અસ્તુ. કરવામાં આવ્યા અને સાલ 1893માં વાર્ષિક ભાડાની રકમ 1,17,878 લુકાસ નામના બ્રિટિશ એજન્ટે દ્વારા નક્કી થઈ. મારા સાથી રાજીઓ મિત્રોએ રૂપિયાની આજની કિંમત 1 કરોડ 7 લાખ થાય છે. આજે કેવળ એના 10%થી પણ ઓછી રકમ અમારા રાજવીઓને મળે છે. બ્રિટિશ સરકારના ગેઝેટ 10 નવેમ્બર 1843ના અનુસાર થયેલ લીઝ એગ્રીમેન્ટ ભારત આઝાદ થયું ત્યાં સુધી ચાલુ હતો અને વખતો વખત એને આગળ વધારવા આવ્યો. ભારત સ્વતંત્ર થયું ત્યાં સુધી ડાંગ બ્રિટિશના કબજામાં ના હતું અને ડાંગી ભીલ રાજાઓ સંપૂર્ણ રાજકીય સત્તા ભોગવતા હતા. નવેમ્બર 1954માં મુંબઈ સરકારે ઠરાવ નંબર 136652 દ્વારા કોઈ પણ રાજવીની પ્રત્યક્ષ કે પરોક્ષ સંમતિ વિના ડાંગને સરકારમાં સામેલ કર્યું છે, જે માનવ અધિકાર ઉલ્લંઘન હતું. ડાંગના સ્વતંત્ર ઇતિહાસમાં ખૂબ જ રહસ્યો ભરેલો છે, જેના દસ્તાવેજ પુરાવા અમો રાજાઓ પાસે સાબિત છે અને જરૂર પડીએ દુનિયા સમક્ષ મૂકીશું. અમે ભારતીય સરકારના નાગરિક છીએ અને બંધારણના સંપૂર્ણ સન્માન આદર આપીએ છીએ, પણ સાથે અમારા પૂર્વજોએ આપેલ બલિદાન અને હક્કો માટે એકવાર બ્રિટિશ સરકારને પણ માનવ અધિકાર પંચ પાસે લઈ જવું પડે તો અચકાશું નહીં. અમારા રાજકીય હક્કો અમોને અનેક વખત માનનીય સરકાર શ્રીને રજૂઆત કરી રહી, પરંતુ આજ દિન સુધી યોગ્ય પ્રતિસાદ મળેલ.
એ જે પણ લાગણી છે એ અમે શિરોમાણી, અમે જેમ તમને કીધું આગળ પણ 2022માં જ્યારે એમણે માંગણી રજૂ કરી કે એમની પેન્શન ઓછું છે, તરત જ અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ તરત જ એ માંગણીને સ્વીકારીને 6,000થી 20,000 કરી અને ડાંગના રાજાઓની દરેક લાગણી અમારા માટે શિરોમાન્ય છે. હજુ પણ એમની કોઈ બીજી ભાવના હશે કે બીજું પણ એમનું તરફથી કોઈ સૂચન હશે તો તરત જ એમની સાથે વાતચીત કરીને યથા યોગ્ય જગ્યા, ચાહે કલેક્ટરને વાત કરવાનું, રાજ્ય સરકારને વાત કરવાનું કે કેન્દ્ર સરકારને વાત કરીને અમને રાજાઓને સારામાં સારું માન સન્માન મળે એના માટે પૂરો પ્રયત્ન કરશું. સાથે ડાંગના પ્રજાનું પણ સારામાં સારું વિકાસ થાય એના માટે પૂરું કામ કરશું. ધન્યવાદ.